surat શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ સુરતની ઉત્રાણ પોલીસે વાહન ચોર આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની ઉત્રાણ પોલીસને બાતમી મળી હતી અને સરથાણા પોલીસને આરોપીને સોંપી પાડી મોટરસાયકલ ચોરને પકડી પાડી તપાસ શરૂ કરાઈ છે. surat શહેરમાં ગુનાખોરીને નસ્તો નાબૂદ કરવા માટે surat શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ કર્મીઓને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ઉત્રાણ પોલીસની ટીમે મળેલી સંયુક્ત બાતમીના આધારે એક ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે ઉત્રાણ પોલીસનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન તેમને હકીકતની બાતમી મળી હતી કે ઉત્રાણ વિસ્તારમાં મોટરસાયકલ ચોરીને અંજામ આપનાર આરોપીઓ નાસ્તા ફરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ઉત્રાણ ગરનાળા પાસેથી પસાર થનાર આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે તમામ મુદ્દામાલ અને બાઇક જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.